નમસ્કાર ખેડૂત મિત્રો અઢારમો હપ્તો ક્યારે આવશે અને આગામી હપ્તો મેળવવા સરકાર દ્વારા મહત્વપૂર્ણ સૂચના બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ અપડેટ આપણે આજના વિડીયોની અંદર જાણીશું તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં

તેની તારીખ જાણીએ તે પહેલા જે ખેડૂતોને સત્તરમો હપ્તો નથી મળ્યો કે પછી અઢારમો હપ્તો મેળવવા માગે છે અથવા તો પીએમ કિસાન યોજનામાં નવું ફોર્મ ભરવા માગે છે તેવા ખેડૂતોને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો જેથી પીએમ કિસાન યોજના વિશે તમને વધુ માહિતી આપી શકીએ અને મદદરૂપી સલાહ સૂચન પણ આપી શકીએ તો મિત્રો અઢારમા હપ્તાની તારીખ જણાવતા પહેલા પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે ખાસ સૂચના બહાર પાડવામાં આવી છે કે જે ખેડૂતોએ પોતાની જમીન વેચી નાખી છે અથવા તો પીએમ કિસાન નિધિના દાયરામાં આવતા નથી તેવા ખેડૂતોને અઢાર મફતો મળવા પાત્ર રહેશે નહીં જો તમે પીએમ કિસાન યોજનાના પાત્ર લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હજી સુધી કરાવ્યું નથી આવા ખેડૂતોને પણ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં તેથી અઢાર મફતો જાહેર કરવામાં આવે તે પહેલા આ કામ પૂર્ણ કરી લો અન્યથા તમને અઢાર માપતાથી વંચિત પણ રહી શકો છો હવે મિત્રો અઢાર માપતા ક્યારે આવશે તે જાણી લઈએ તો મિત્રો પીએમ કિસાન યોજનાનો અઢાર હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આવી શકે છે અહેવાલો અનુસાર સરકાર ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને અઢારમો હપ્તો જાહેર કરી શકે છે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી વારાણસી માં આયોજિત એક કાર્યક્રમ માં સત્તર જાહેર કર્યો હતો જોકે સરકારે હજુ સુધી પીએમ કિસાન યોજના નો આગામી હપ્તાને લઈને રિલીઝ કરવા